જામ ખંભાળીયામાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. વરસાદી પાણી ભરાતા નદીઓ જેવા દ્રશ્યો સર્જાયા છે. રોડ રસ્તાઓ પર નદીઓ જેવા દ્રશ્યો સર્જાયા. જામ ખંભાળીયામાં જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. જામ ખંભાળીયાની તેલી નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ. ત્યારે જામ ખંભાળીયામાં વરસાદે જાણે કહેર મચાવ્યો હોય. વરસાદી જે વરસાદ વહેલી સવારથી વરસી વરસી રહ્યો છે, મુશળધાર વરસાદ, ધોધમાર વરસાદ, જેના પગલે તમામ રોડ રસ્તા પર વરસાદી પાણી ફરી વળેલા જોવા મળી રહ્યા છે. આ રસ્તાઓ પર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખંભાળિયાના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. આપની ટીવી સ્ક્રીન પર જે દ્રશ્યો છે, ખંભાળિયામાં રસ્તાઓ પર નદી વહેતી થઈ.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામ ખંભાળિયામાં વહેલી સવારથી જે ધોધમાર વરસાદ જે છે વરસી રહ્યો છે, ત્યારે ખંભાળિયાના અનેક રોડ રસ્તાઓ છે, નદી જેવા દ્રશ્યો છે એ સામે આવી રહ્યા છે. આ ખંભાળિયાની જે તેલી નદીના દ્રશ્યો છે, તેલી નદીના દ્રશ્યો જે છે અમે તમને બતાવીએ છીએ કે આ બે કાંઠે છે તેલી નદીના દ્રશ્યો જે છે અત્યારે જે જઈ રહ્યા, પાણી જઈ રહ્યા છે. આ ભારે વરસાદને કારણે ઠેક ઠેકાણે જે છે ખંભાળિયાના ઠેક ઠેકાણે રોડ રસ્તા ઉપર છે જે અત્યારે વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. જયસુખ મોદી, SandeshNews, જામ ખંભાળિયા.